જોઈ શકો છો, આ જે મંદિર છે એ ઘણી ઊંચાઈ ઉપર આવેલું છે. હું તમને અહીંથી આજુબાજુનો નજારો પણ બતાવું. તમે દર્શન કરી રહ્યા છો અત્યારે આ જે શિવલિંગ છે એ પશુપતિનાથ નેપાળમાં આવેલું શિવલિંગ છે. તો અત્યારે અમને રસ્તામાં એક માલધારી ભાઈ જે છે અમને મળી ગયા છે. કેમ છો, મજામાં ભાઈ? આ ગીરના જંગલોની વચ્ચે જ આ પહાડ આવેલો છે અને તમે મિત્રો જોઈ શકો છો, તમારી નજર જ્યાં સુધી જાય ત્યાં સુધી જંગલ જ દેખાય છે. આ બાજુ તમને ભગવાન શ્રી રામની એક ફોટો જોવા મળે છે, જે રામ મંદિરની છે. મિત્રો, અહીં તમને ચલાળાના દાન બાપુની પણ ફોટો જોવા મળે છે. તો કેમ છો બધા મિત્રો? તમે બધા મિત્રો મજામાં જશો અને મિત્રો હું પણ મજામાં છું. તો બધા મિત્રોને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ સાથે અત્યારે હું આવી ગયો છું savarkundla થી ખાંભા રોડ ઉપર નાનોડી પાસે એક ડુંગર આવેલો છે, જેનું નામ છે લાપાળો ડુંગર. મારી પાછળ તમને એ ડુંગર દેખાતો હોય છે અને ત્યાં ડુંગરની ટોચ ઉપર આવેલું છે મહાદેવનું મંદિર, એવા શ્રી વિહળનાથ મહાદેવનું મંદિર. તો મિત્રો, આપણે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે અત્યારે દર્શન કરવા માટે આવ્યા છીએ એ વિહળનાથ મહાદેવના મંદિરે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કારણ કે એ જે ડુંગર છે ત્યાંથી જે ગીરનું સૌંદર્ય છે એટલું સુંદર દેખાય છે એ હું તમને આ વિડીયોમાં આગળ બતાવીશ. અને એ ડુંગર તમને અહીંથી ભલે નાનો દેખાતો હોય પણ એ ડુંગર ઘણો ઊંચો છે. તો આપણે રસ્તા પણ જોતા જઈશું, આજુબાજુનું જે વાતાવરણ છે એ પણ હું તમને બતાવતો જઈશ અને ત્યારબાદ હું તમને જે Mahadev છે એમના દર્શન કરાવીશ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ જે હાઈવે છે એ આગળ જતા એક ચોકડી પડે છે અને ત્યાંથી તમે ડાબી સાઈડ જાઓ તો ખાંભા તરફ જવાય છે અને જમણી બાજુ જાઓ તો ચલાળા તરફ જવાય છે. અને મિત્રો, આ જે રોડ છે એ savarkundla તરફ જાય છે મિત્રો. તો આ ચલાળા જે ચોકડી પડે છે ત્યાંથી તમે savarkundla બાજુ આવો તો ત્યાં જ તમને આ પીપરનું જે ઝાડ છે એમના નીચે આ બોર્ડ જે દેખાય છે એમની બાજુમાંથી જ આ કાચા રસ્તેથી ડુંગરા ઉપર આવેલા વિહળનાથ મહાદેવના મંદિરે જવાય છે મિત્રો. મિત્રો, અત્યારે બોર્ડમાં અક્ષર દેખાતા નથી પણ શંકર અને પાર્વતી માતા અને સાથે ગણેશજી બેઠા છે, એમનો ફોટો તમને અહીં જોવા મળે છે. અને આ પીપરનું ઝાડ જે છે એમની નજીક જ આ બોર્ડ આવેલું છે. તો હવે આપણે જઈએ આ કાચા રસ્તેથી જંગલની યાત્રાએ અને આ પર્વત ઉપર આવેલા એવા શ્રી વિહળનાથ મહાદેવના દર્શન કરવા. તો ચાલો તમે પણ અમારી સાથે.
અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ વિહળનાથ મહાદેવના મંદિરે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સામે ડુંગરની ટેકરી ઉપર જે મંદિર દેખાય છે એ જ છે વિહળનાથ મહાદેવનું મંદિર મિત્રો. તો અત્યારે અમને રસ્તામાં એક માલધારી ભાઈ જે છે અમને મળી ગયા છે. કેમ છો, મજામાં ભાઈ?
બસ મજામાં મજામાં.
તો આ ભાઈ જે છે એ અહીં માલ ચારે છે અને મિત્રો ગીરમાં તમે આવો અને માલધારી સાથે મુલાકાત થાય એટલે કાંઈ ઘટે જ નહીં. અને હું તો ઘણીવાર કોઈ પણ માલધારી હોય એની સાથે ઘણીવાર અવારનવાર મુલાકાત કરતો હોઉં છું. તો અત્યારે આ ભાઈ મળી ગયા છે અને એમની ગાયો જે છે આ ગીરના ડુંગરા ઉપર અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, ચરી રહી છે. તો આપણે આ રસ્તેથી જ હવે આગળ વધવાનું છે. આ ગીરના જંગલોની વચ્ચે જ આ પહાડ આવેલો છે અને તમે મિત્રો જોઈ શકો છો, તમારી નજર જ્યાં સુધી જાય ત્યાં સુધી જંગલ જ દેખાય છે. અને મિત્રો આ જે ડુંગર છે એ ઘણો ઊંચો છે અને આ ડુંગર ઉપર જ આવેલું છે વિહળનાથ મહાદેવનું મંદિર. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ મંદિર જે છે ત્યાં ભોળાનાથનું જે શિવલિંગ છે ત્યાં આપણે દર્શન કરવા માટે જવાના છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ટૂંક સમયમાં જ તમને એ મંદિરે હું તમને દર્શન કરવા માટે લઈ જઈશ. તો ચાલો આપણે જઈએ એ મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ લાપાળો, જેને ડુંગર કહેવામાં આવે છે ત્યાં. અને તમે મિત્રો મારી પાછળ જોઈ શકો છો આ જે મંદિર છે અને એ મંદિરની બંને સાઈડમાં એક રામાપીરનું મંદિર આવેલું છે અને એક ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. તો આપણે ત્યાં એ મંદિરે દર્શન કરવા જઈશું મિત્રો. તો આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે અને મિત્રો હું તમને પ્રથમ સોમવારે જ આ જે મંદિર છે જે ખૂબ જ ઊંચાઈ ઉપર આવેલું છે, એટલે કે આ જે પર્વત છે ઘણો ઊંચો છે. તમે એકવાર અહીંયા આવો તો તમને ખ્યાલ આવે, ત્યાં સુધી ખ્યાલ ના આવે. તો હવે આપણે જઈએ દર્શન કરવા માટે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો તમને અહીં પહેલાં નંદી મહારાજના દર્શન થાય છે, તો આગળ કાચબાજી પણ બિરાજે છે.
આ બાજુ ગણેશજી બિરાજે છે, આ બાજુ પવનપુત્ર હનુમાનજી મહારાજ તમને દર્શન આપે છે. તમે દર્શન કરી રહ્યા છો અત્યારે આ જે શિવલિંગ છે એ પશુપતિનાથ નેપાળમાં આવેલું શિવલિંગ છે. તો તમે એમના દર્શન કરી શકો છો મિત્રો. તો એમની નીચે જ આ તમને જે અત્યારે સામે દેખાય છે એ જ છે મહાદેવનું મંદિર, જે લાપાળા ડુંગર ઉપર આવેલું છે મિત્રો. અને સોરી બાય મિસ્ટેક, મારે આ મંદિરનું નામ જે છે એ અત્યાર સુધી હું વિહળનાથ કહેતો હતો, પણ ત્યાં ઉપર આવ્યો ત્યારે ખબર પડી કે આ મંદિરનું નામ જે છે એ અવિશાળનાથ મહાદેવના નામથી ઓળખાય છે. તો મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો આ અવિચળનાથ મહાદેવ મંદિરના. તો શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે આપણે બધા સાથે દર્શન કરી રહ્યા છીએ આ અવિચળનાથ મહાદેવ મંદિરના, જે લાપાળા ડુંગર ઉપર આવેલું મંદિર છે મિત્રો. અને થોડા સમય પહેલાં જ આ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. તો એ જે કાર્યક્રમ હતો એ પણ અતિ ભવ્ય હતો. અને આ ડુંગરાની ઊંચાઈ ઉપર આવેલું મંદિર છે. તો આ મંદિરની બંને બાજુ પણ આ બે મંદિર આવેલા છે. તો આપણે હવે ત્યાં દર્શન કરવા જઈએ. મિત્રો, આ મહાદેવના મંદિરની ડાબી બાજુની સાઈડમાં તમને આ જે ફોટો દેખાય છે, આ ભગવાન ગુરુદત્ત ભગવાનનું મંદિર છે, જે ગિરનાર ઉપર બિરાજમાન છે. તો અહીં પણ આ વિશાળ પર્વત ઉપર ગુરુદત્ત ભગવાનનું મંદિર પણ તમને અહીં જોવા મળે છે. આ બાજુ તમને ભગવાન શ્રી રામની એક ફોટો જોવા મળે છે, જે રામ મંદિરની છે. મિત્રો, અહીં તમને ચલાળાના દાન બાપુની પણ ફોટો જોવા મળે છે, પરમ પૂજ્ય શ્રી દાન મહારાજ. તો મિત્રો, આ હતું ગુરુદત્ત ભગવાનનું મંદિર. તો હવે આપણે જઈશું રામાપીરના મંદિરે દર્શન કરવા. આ મહાદેવના મંદિરની જમણી બાજુ તમને રામાપીરના દર્શન થાય છે. તો આપણે એમની ભવ્ય મૂર્તિના પણ દર્શન કરીએ. તો આ જે તમને સામે દેખાય છે એ જ છે રામદેવજી મહારાજનું મંદિર. તો અહીં તમને રામાપીરનું મંદિર, મહાદેવનું મંદિર અને ગુરુ દત્તાત્રેય, આ ત્રણેય મંદિરના દર્શન તમને એક જ જગ્યાએ આ પર્વત ઉપર થાય છે. તો તમે અત્યારે રામાપીરના દર્શન કરી શકો છો. જય રામદેવજી મહારાજ. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યો મુક્ષીયમામૃતા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યો મુક્ષીયમામૃતા. હર હર મહાદેવ.
તો બધા મિત્રોને હર હર મહાદેવ. અને શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે ભગવાન ભોળાનાથના આપણે દર્શન કર્યા અને તમે બધાએ પણ ભોળાનાથના દર્શન કર્યા જ હશે. હર હર મહાદેવ, જય ભોળાનાથ. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા મહાદેવના દર્શન કરવા માટે. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે આપણે મહાદેવના મંદિરના દર્શન કર્યા અને મહાદેવના મંદિરની સાથે સાથે આપણે રામાપીરના દર્શન કર્યા અને મિત્રો ગુરુદત્ત ભગવાનના પણ આપણે ત્યાં મંદિરે દર્શન કરી લીધા. તો તમે આ જોઈ રહ્યા છો એ જે મંદિર છે એ savarkundla અને ખાંભા જે હાઈવે છે ત્યાં નાનુડીની આગળ એક ચલાળાની ચોકડી પડે છે, ત્યાંથી જ આગળથી જ એક રસ્તો જાય છે. મેં તમને વિડીયોમાં પહેલાં બતાવ્યો હતો, ત્યાંથી જ આ ડુંગર પર આવેલા મંદિરે આવી શકાય છે. તો મિત્રો, ગમે ત્યારે તમે અહીં આ રોડ ઉપર નીકળો, savarkundla ખાંભા રોડ ઉપર, તો તમે આ મંદિરે એકવાર દર્શન કરવા આવશો તો તમને ભગવાનના મંદિરના દર્શનની સાથે સાથે કુદરતી સૌંદર્ય જેને કહેવામાં આવે છે એનો પણ અહીં મિલન થાય છે, એનો પણ અહીં તમને ખૂબ જ સુંદર નજારો જે છે જોવા મળે છે મિત્રો. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા savarkundla ખાંભા જે હાઈવે છે ત્યાં રોડ કાંઠેથી જ આપણે આ પર્વત ઉપર ચડી શકાય છે. આ પર્વતનું નામ છે લાપાળો ડુંગર અને ત્યાં ડુંગર ઉપર જ આવેલું છે આ મહાદેવનું મંદિર. ત્યાં આપણે દર્શન કર્યા મિત્રો, જે સામે દેખાય છે ત્યાં. તો તમે વિડીયોમાં જોઈ શકો છો આ જે મંદિર છે ત્યાં મેં તમને આ વિડીયો દ્વારા દર્શન પણ કરાવ્યા. અને મિત્રો, ત્યાં રામાપીરનું મંદિર હતું, ત્યાં પણ આપણે દર્શન કર્યા. અને એમની બાજુમાં એક ગુરુદત્ત ભગવાન, જેને ગુરુ દત્તાત્રેય કહેવામાં આવે છે, ત્યાં પણ મેં તમને આ મંદિરે દર્શન કરાવ્યા મિત્રો. તો આવી ધાર્મિક વિડીયો અને ગુજરાતના ફરવાલાયક સ્થળોની વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોની લિંક એકબીજા મિત્રો સુધી જરૂર શેર કરજો. ચાલો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ કંઈક અલગ વિષય ઉપર. તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ સાથે જય હિન્દ, જય ભારત.